જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા પગપાળા યાત્રાનો આજે સૌથી છેલ્લો અને લાસ્ટ દિવસ એટલે બારમો દિવસ. અને બારમા દિવસની શરૂઆત આપણે કરીએ છીએ. સાડા ત્રણ થઈ ગયા છે હાલ. ચા પાણી અત્યારે હાલ પી રહ્યા છે અને મેહુલભાઈ, સંદીપભાઈ અને હું અહીંયા છીએ. બાકી બધો ડાયરો બેઠો છે ત્યાં. અને અહીંથી હવે આશ્રમથી આપણે નીકળશું અને આપણે પંદર પંદરથી સોળ કિલોમીટર દ્વારકા બાકી છે, તો અહીંયા આપણે અહીંથી કન્ટિન્યુ આગળ કરશું ચરકલા ગામથી અને આગળ વધશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. નવો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે દ્વારકાધીશના દર્શન ફાઇનલ થશે. તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો હાલ મિત્રો થઈ ચૂક્યા છે સાડા છ, છ અને પાંત્રીસ. અને હું ને મેહુલભાઈ પાછળ મતલબ છીએ, બાકી બધા આગળ પહોંચી ગયા છે. તો ધીરે ધીરે હવે આગળ જે આપણો હોલ્ડ છે ત્યાં સુધી પહોંચવાનું છે. બન્યા રહેજો ભાઈ વિડીયોની અંદર, કેમ કે હવે દસેક કિલોમીટર દ્વારકા બાકી છે. તો પહેલાં આપણે ચા નાસ્તાની જે વ્યવસ્થા છે એ કરશું. આગળ આપણા જે ભાઈઓ છે રસોઈ વિભાગવાળા એ ચા નાસ્તો તૈયાર કરી રહ્યા છે, તો ત્યાં જઈએ, ચા નાસ્તો કરીને પછી આગળ વધશું. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જય દ્વારકાધીશ. તો દેખાઈ રહ્યું છે તમને ખાલી છ કિલોમીટર દ્વારકાધીશની કૃપાથી આપણે બાકી રહ્યું છે. આગળ જ આપણે આવે છે, પેલા બોર્ડ આવી ગયું, જરાક તમને બતાવી દઈએ કે દ્વારકા છ કિલોમીટર બાકી છે. અને આગળ આપણે ચા નાસ્તાની વ્યવસ્થા છે, તો ત્યાં ચા નાસ્તો કરશું અને પછી આગળ વધશું. નવથી દસ દસ વાગ્યા સુધીમાં આપણે દ્વારકાધીશના મંદિર દ્વારકા મતલબ દસ વાગ્યા સુધીમાં દ્વારકા પહોંચી જઈશું. તો બસ ભગવાન આવી કૃપા બનાવી રાખે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. દ્વારકાધીશ. તો ભાઈઓ પહોંચી ગયા છે નાસ્તા માટે. ગરમા ગરમ ઠાકોર, ઓહો આ ઠાકોર પૌવા બટેટા અને ચા. જય દ્વારકાધીશ. કેમ પૌવા બટેટા ટેસ્ટ કરો પેલા, કેવા લાગ્યા?
હાય હાય મોજ મોજ.
મોજે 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 જય દ્વારકાધીશ. ચાલો ડાયરા અને પૌવા બટેટા ચા પાણી મળી જાય, નાસ્તો કરીએ ને પછી વધીએ આગળ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ચા નાસ્તો થઈ ગયો છે ને પાછળ જોવો તો સૂર્યનારાયણ દેવને પણ સૂર્યનારાયણ સૂર્યનારાયણ દેવ પણ આવી ગયા છે. તો હવે યાત્રાની શરૂઆત કરી દઈશું. અને જે આશ્રમ છે બતાવો, ત્યાં આપણે મતલબ જે ચા નાસ્તો કર્યો અને હવે આગળ વધશું આપણે યાત્રા તરફ. સૂર્યનારાયણ દેવને નમસ્કાર કરીને અને પછી યાત્રાને આગળ પ્રારંભ કરીએ. લોકો આગળ નીકળી ગયા છે. તો હવે આપણે જઈશું અહીંથી સાત કિલોમીટર દ્વારકાધીશના દર્શને. છેલ્લું જે આપણો રૂટ છે એને કમ્પ્લીટ કરીએ. હર હર મહાદેવ, જય દ્વારકા, જય દ્વારિકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ધોળી ધજાયું ફરકે, જય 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 દ્વારકાધીશ, જય રાજા ધીરાજ કી જય, જય જય દ્વારકાધીશ. મિત્રો ચાર કિલોમીટર અંતર જે બતાવે છે, જોઈ શકો છો. ચાર કિલોમીટર બાકી આપણે. અને દ્વારકાધીશની ધજાના દર્શન અમે કરી લીધા છે, જબરદસ્ત. તો વધીએ આગળ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ત્રણ કિલોમીટર, ત્રણ કિલોમીટર, જય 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 દ્વારકાધીશ. ઓનલી ફોર ત્રણ કિલોમીટર. ઓ ભાઈ, ફૂલ એનર્જી સાથે હું મેહુલભાઈ અત્યારે આગળ છીએ અને સંઘના જે આપણે જે આપણે હારે છે વાહન, એ વાહનવાળા ભાઈઓ બધા આગળ ગયા છે, બાકી બધા ધીમે ધીમે આવે છે પાછળ. તો બસ હવે ભગવાનનું મંદિર નજીક આવતો એમ ઉત્સાહ પણ વધતો જાય. તો ચાલતા રહે ને, જલ્દી તમને ધજાના દર્શન કરાવું, મંદિરના શિખરના દર્શન કરાવું. જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, દ્વારકાધીશ મંદિર દેવભૂમિ દ્વારકા અંદર આપણે એક કિલોમીટર અંતર છે દૂર છીએ. જોઈ શકો છો, એક કિલોમીટરનું અંતર બતાવે છે. અને આપણો સીધો રસ્તો સીધો મેન રોડ ઉપર આગળ વધીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ. પહોંચ્યો સંઘ દ્વારકા હો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો તો આપણે ફાઇનલી બરાબર મયુરભાઈ જે આપણે સાયકલ યાત્રા વખતે આ વર્ષમાં આપણે ભેગા થતા એમના ઘેરે રોકાણ હતા. જે કોઈ ભાળો ભાઈઓ જોતા છે ખબર છે, મયુરભાઈ આપણે ભોજીનાથ ગામમાં આપણે રોકાણ હતા. ફૂલ સેવા આપી હતી આપણે એમના ઘરે, બહુ મજા આવી બધા એને ખૂબ જ મજા. મયુરભાઈનો ખૂબ ખૂબ આભાર. અત્યારમાં એ ચોક મળવા માટે મને ખાસ ઊભા રહ્યા હતા, ક્યારના બે દિવસથી કોલ એક ધારા ચાલુ હતા, અત્યારે મળી લીધું છે. અને હવે આપણો સંઘ આગળ ગયો છે, હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને પછી જે કાંઈ આગળ કાર્યક્રમ છે, મતલબ અહીંથી ભગવાનના દર્શન કરવા, એ પહેલાં સ્નાન ને એવું કરવાનું છે ગોમતી ઘાટમાં, તો સ્નાન કરીને આગળ વધીએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
મિત્રો હાલ આપણે દ્વારકાધીશ મંદિરની અંદરના ભાગની અંદર પ્રયાણ કરી લીધો છે બધાએ અને હાલ થોડી રાહ જોઈએ છીએ, પણ અત્યારે ધજાના દર્શન પણ અમને લાભ મળે છે પૂરેપૂરો. તો ધજા ચેન્જ થઈ રહી છે ભગવાનના મંદિરની, તો હાલ એના પણ દર્શનનો લાભ મળે છે, તો લાભ લઈ લે અને પછી આપણે અંદર જાય દ્વારકાધીશ મંદિર તરફ દર્શન કરવા માટે. જય દ્વારકાધીશ.
ધજાના મિત્રો દર્શન થઈ ગયા છે. હાલ આપણે જઈએ છીએ ગોમતી ઘાટ સ્નાન માટે. તો સૌ પ્રથમ આપણે ત્યાં નીકળશું અને ગોમતી ઘાટ સ્નાન તરફ સ્નાન કરીએ. સ્નાન ત્યાં જઈને ગોમતી ઘાટ અને પછી કરશું આપણે ભગવાન રાજા દ્વારકાધીશના દર્શન. જય દ્વારકાધીશ. મિત્રો, પહોંચી ગયા છીએ હાલ આપણે ગોમતી ઘાટ અને હવે તૈયારી થઈ છે ગોમતી ઘાટમાં સ્નાન કરવાની. હાલ આપણે જગ્યાએ ગોતીને પછી ગોમતી ઘાટને સ્નાન કરશું. ખૂબ જ માત્રામાં ભીડ છે ત્યાં સુધી અને આ બધા ભક્તો શ્રદ્ધાળુઓ જે સ્નાન કરી રહ્યા છે. જય દ્વારકાધીશ, હર મહાદેવ. તો હાલ ગોમતી ઘાટની અંદર બધા સ્નાન કરેલા મારા ભાઈઓ જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સ્નાન કરવાનો આનંદ માણી રહ્યા આ બધા મારી ટીમ. હલો, જય દ્વારકાધીશ. ઓ નમઃ પાર્વતી પતે હર જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, હાલ આપણે ગોમતી ઘાટમાં બધાએ સ્નાન કર્યું, તમે જોયું અદ્ભુત સ્નાન અને ભગવાનના દર્શન માટે આપણે જવાનું છે. તો હાલ આ ગોમતી ઘાટનો સરસ મજાનો નજારો અને આ બધા ભાઈઓ આપણે સ્નાન કર્યું છે અને સ્નાન કરીને હવે હાલ આપણે વધશું આગળ ભગવાન રાજા ધીરા દેવા દ્વારકાધીશના દર્શન, દ્વારકાધીશ મંદિર તરફ. તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે હાલ સાંજના થઈ ગયા છે સાડા ચાર અને આપણે સીધું હું તમને બપોર પછી મળશું, કેમ કે સવારના વારે મંદિરના દ્વારકાધીશના દર્શન થઈ ગયા હતા, બધાએ દર્શન કર્યા, ગોમતી ઘાટમાં સ્નાન કર્યું તેમ એ પણ તમે જોયું. અત્યારે હાલ હું તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ. થોડીક અમુક ક્લિપ બતાવીને, કેમ અંદર તો કેમેરો અલાઉડ નથી, મેં તમને પહેલાં પણ જણાવ્યું હતું. તો આપણે ક્લિપ દ્વારા જે મેં શૂટ કરી છે ક્લિપથી તમે દર્શન કરો દ્વારકાધીશના અને પછી આપણે આગળની વાત કરીએ. તો પહેલાં તમે દર્શન કરો દ્વારકાધીશના. જય દ્વારકાધીશ, જય રાજાધિરાજ.
હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો તમે બધા અત્યારે દ્વારકાધીશના જબરદસ્ત દર્શન કર્યા અને હાલ પાંચ વાગ્યાના દર્શન ખુલવાની તૈયારીમાં ભાઈ ભક્તો પણ ઉમટી ગયા છે અને અત્યારે ભગવાનના દ્વાર બંધ છે, જોઈ શકો છો. તો હમણાં દર્શન ખુલવાના છે ને બધા જ ભક્તો દર્શનની અંદર એન્ટ્રી લેશે. જબરદસ્ત નજારો દ્વારકાધીશની ધજાનો પણ દર્શન તમે કરી શકો છો બધા. તો મિત્રો આ હતા રાજા ધીરાજ ને દ્વારકાધીશના દર્શન જે સવારના વારે અમે કરી રહ્યા હતા અને જબરદસ્ત રીતે અમારા દર્શન બધી જગ્યાએ થયા. પછી રૂકમણી દેવી દર્શન કર્યા. કેમ કે રૂકમણી દેવી મંદિર દર્શન કરો ત્યારે જ આપણે આપણે આ સંપૂર્ણ યાત્રા પૂર્ણ થાય છે. તો ત્યાં પણ દર્શન થઈ ગયા. બપોર પછી હું એટલે શૂટ કરું છું, સવારના વાર આપણે શૂટ નહોતું થયું એટલે હાલ તમને મેં દર્શન કરાવ્યા. દર્શન જે થઈ ગયા છે હાલમાં. હવે જે અમારી સાથે જે આખો સંઘ હતો, જે રબારી સમાજનો બધા, તો બધા લોકો અમને મળી એમની સાથે હતા, પ્રસાદી લીધી. પછી અમે છૂટા પડ્યા, એ લોકો નીકળી ગયા છે. સંદીપભાઈ આપણી સાથે છે, તો હાલમાં એ પણ સાત વાગ્યાની બસમાં નીકળવાના છે. હું અને મેહુલભાઈ અત્યારે હાલ રોકાવાના છે એક દિવસ માટે, કેમ કે અમે બેટ દ્વારકા દર્શન માટે જવાના છીએ. તો આજનો દિવસ અમે અહીંયા રહીશું અને આજનું રાતનું પણ જે અહીંનો વ્યૂ છે એ તમને બતાવશું. તો રાતે પણ સાંજનો પણ જે કાંઈ વ્યૂ છે એ આપણે રાતે રાતના ફરીવાર આવશું ને રાતનો વ્યૂ તમને જે કાંઈ હશે દર્શનનો લાભ આપશું. પછી દ્વારકાની ગલીઓની અંદર આપણે ફરશું અને બતાવશું અલગ અલગ જગ્યા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને અત્યારે હાલ ભગવાનના દર્શન માટે દર્શન ખુલી ગયા છે, તો બધા ભાઈ ભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે. બધા ચેનલ ઉપર ન હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ મહાદેવ. હાલ મિત્રો આપણે દ્વારકાધીશના દર્શન કરીને નીકળી ગયા છે. સંદીપભાઈ દર્શન કરવા ગયા હતા, આવી ગયા છે અને સંદીપભાઈને આપણે બસ સ્ટેશન સુધી છોડવા જ આવી છીએ. પણ કોઈ પણને બસ સ્ટેશન જવું હોય તો દ્વારકાધીશ મંદિરથી કિલોમીટર અંતર ઉપર છે, ચાલીને આરામથી તમે ત્યાં પહોંચી શકો છો. રેલવે સ્ટેશન દોઢથી બે કિલોમીટર અંતર ઉપર છે, એટલે આરામથી ત્યાં પણ પહોંચી શકો છો, એવું કોઈ જરૂરી નથી. એટલે જો આ કિલોમીટર અંતર ઉપર હતું, નજીકમાં છે બસ સ્ટેશન, તો ત્યાં સુધી પહોંચી જઈએ અને સંદીપભાઈને ત્યાંથી બાય બાય કરીને મોકલીને પછી હું મેહુલભાઈ રિટર્ન આવશું. અને હજી તમને રાતનું જે એનો જે વ્યૂ છે એ પણ બતાવશું. ભગવાનનો શણગાર છે, એમના વાઘા છે, તો બહુ બધી વસ્તુ છે, તો એ પણ આપણે અહીંયા તમને સાંજે હું સાંજનો વ્યૂ જેટલો કંઈ રાતનો વ્યૂ છે એ બતાવીશ. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, ખૂબ જ મજા આવશે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો તો સમય સંજોગને લીધે અંધારું થઈ ગયું છે. મતલબ અમે મૂકવા આવ્યા હતા સંદીપભાઈને છ વાગ્યાના, સાત વાગ્યાની બસ હતી અને બસ લેટ એટલે આઠ વાગી ગયા છે હાલ. અને ફાઇનલ અત્યારે સંદીપભાઈની બસ મુકાય છે કમ્પ્લીટ. તો સંદીપભાઈ હાલ આપણી યાત્રામાંથી રજા લેશે અને જાય છે ગઢડા તરફ. આપણે એમના ઘરે ગઢડા રોકાણા અને ખૂબ અમે આનંદ કર્યો, મોજ કરી હારો હાર હાલ. એટલા દિવસ બાર દિવસનો સફર. તો હાલ એ નીકળશે, એ થશે ગઢડા અને આપણે જવાનું છે એમને મૂકીને હવે આપણા. તો હાલ આપણે પછી જવાનું છે સંદીપભાઈને મૂકીને સીધા રૂમની વ્યવસ્થા માટે. કેમ કે હવે પ્લાનિંગમાં એવો ચાન્સ હશે કે હજી આપણે બજારનું જોવા જવાનું છે, પણ રાતે રૂમ પણ રાખેલી છે આપણે. અરે આપણા દોસ્તના, આપણા અમારા ગામના રામપરા સાત સભ્ય બીજા અને મારા ભાઈ બીજા બે આવે છે. ટોટલ અમે અગિયાર જણા આવી છે. એટલે કાલે તમને બધાની મુલાકાત કરીશ. હાલ સંદીપભાઈની બસ આવી ગઈ તો તેમને મૂકીને આપણે નીકળે સીધા બજાર તરફ. હર મહાદેવ, જય દ્વારકા. જય દ્વારકાધીશ. મળીએ પછી સંદીપભાઈ. ચાલો, જય દ્વારકાધીશ. બરોબર. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મિત્રો, હાલ પુંજવાની ગેસ્ટ હાઉસની અંદર આપણે પહોંચી ગયા છીએ અને આપણે બધા, મેં તમને કીધું અગિયાર જણા ટોટલ છે કે આપણે રોકાવાની વ્યવસ્થા કરી છે. બીજા સાત ભાઈ બહેન મારા ગામના મિત્રો આવે છે અને બીજા બે ભાઈઓ આવે છે. ટોટલ અગિયાર જણા છે. હવે આપણે અહીંયા રૂમ રાખી લીધી છે. હાલ અહીંયા કામ પતાવી દઈએ, રૂમનું બધું મૂકીને સામાન, પછી જઈએ બજારમાં. એટલે હું તમને દેખાડું રાતનો જે વ્યૂ છે એ આપણે જોઈએ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ફાઇનલ મિત્રો, આપણે રૂમ જે રાખીએ છે એ તમને બતાવી દઈએ. કેમ કે હમણે ટોટલ જે બધા મિત્ર સંગઠન છે દસ અગિયાર વાગ્યા સુધી બધા આવી જવાના છે. તો આ રીતના આપણે મેહુલબા હતા, આ રીતના આપણને બેડ આપેલા છે અને આનું ટોટલ બે હજાર રૂપિયા ભાડું લીધું છે અમારે આખા હોલનું. એટલે અમે અગિયાર જણા છીએ એટલે અમને પર પર્સન એક જણા બસો રૂપિયા જેવું પડશે એ. એટલે એટલું બધું કાંઈ મોંઘું નથી અને મસ્ત બાથરૂમની સુવિધા છે, એટલે નાહીને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. તો એ પણ વોશરૂમની બધી સુવિધા કમ્પ્લીટ છે. અને બહાર બહારની સાઈડ તો બધું મેન હાઈવે આવી ગયું, એટલે ચા નાસ્તા માટેની પણ બધી વ્યવસ્થા નજીકમાં છે. અને એક્ઝેક્ટ પેટ્રોલ પંપની સામે અને જે main bus stand Dwarka main bus stand છે, બસ સ્ટોપ, ત્યાંની એકદમ એક્ઝેક્ટ સામે પેટ્રોલ પંપ, એની બાજુમાં પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે તો હોટલ ગેસ્ટ હાઉસ. તો ચોક્કસ તમે મુલાકાત લેજો, સરસ મજાની આ ગેસ્ટ હાઉસ છે એનું અને તમને ઇઝીલી મતલબ સારા એવા બજેટમાં મળી જશે. હવે અહીંથી આપણને તમને આપણે જવાનું છે મંદિર તરફ અને મેન દ્વારકાની જે રાતનો વ્યૂ છે તે જોવાનો છે મંદિરનો અને બજારો જોઈએ, ચમક ધમક જોઈએ. તો ચાલો હવે નીકળે સીધા મંદિર તરફ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો મિત્રો, હાલ દ્વારકાધીશ મંદિરનો મેન પ્રવેશદ્વાર આપણે અહીંથી તમને એન્ટ્રીથી બતાવશું. ચાલો મિત્રો, ફાઇનલી બજારની અંદર એન્ટર થઈ ગયા છે. હાલ ભીડ ભાડ છે થોડી. આ મેન બજાર છે આપણે.
તો મિત્રો હાલ સાડા નવ થઈ ગયા છે એટલે બજાર ઘણું ખરું બંધ થઈ ગયું છે. તો ભગવાનનો શણગાર છે, બાકી સાડીઓ છે અને અલગ અલગ આવા લેડીઝ માટે તમે જોઈ શકો છો ઘણી બધી કુર્તીઓ છે અને બહુ બધી મતલબ અલગ અલગ પ્રકારના ડ્રેસીસ છે. હાલ મિત્રો બજાર તો આમ ઘણું બધું બંધ થઈ ગયું છે, પણ ખાલી કહેવાય ને કે રેસ્ટોરન્ટ ને બધું બહુ બધું છે. ગેસ્ટ હાઉસ અહીંયા એટલા છે, હોટલ પણ એટલી છે બધી. તો બસ એ બધું ચાલુ છે. અને હવે આપણે આપણે જઈએ છીએ આપણે રૂમ તરફ. આપણા બધા જે મિત્ર મંડળો છે એ બધું આવી ગયું છે. તો ચાલો બધાને ત્યાં મળાવું તમને અને સીધા પહોંચીએ રૂમ તરફ. હર હર મહાદેવ, હા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મિત્રો આપણે લીલી પરિક્રમા કરીને ઘણા બધા ભાઈઓ, મેં તમને કીધું હતું હમણાં આવવાના છે, તો બધા જ ફાઇનલી આવી ગયા છે. ભાઈ જેટલા ભાઈઓ હતા બધા ગામના જ છે અને બધા ભાઈઓ જો પરિક્રમા કરીને આવી ગયા છે હાલ. અને હવે દ્વારકાધીશના દર્શન વહેલા પાંચ વાગે અમે બધા કરવાના છીએ. તો બધા જ ભાઈઓ અમારા મતલબ ગામના જ છે અને ખાસ બધા મિત્રો છે. કાલ સવારે પાછા બધાને એક સાથે અમે મળીશું અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જવાના છે. આજનો વિડીયો જે છે એ અહીંયા જ આપણે પરિપૂર્ણ કર્યું છે. વિડીયો કેવો લાગ્યો ખાસ જણાવજો, કોમેન્ટ કરીને વિડીયો સારો લાગે તો કરી દેજો લાઇક, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.